બોટાદના નાગલપર ગામે કમોસમી વરસાદથી થયેલ નુકસાનનો સર્વે પૂર્ણ થયો છે. સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે, ત્યારે મગફળીમાં સૌથી મોટું નુકસાન થયું છે. સાથે જ કપાસ, બાજરી, જુવાર, તુવેર, મકાઈ જેવા પાકોને પણ ભારે નુકસાન થયું છે. તો ખેડૂત પોતાના ખેતરમાં વાવેલા મગફળીના પાકને થયેલ નુકસાનથી ભારે ચિંતિત છે, તેમજ નાણાં વગર બીજું વાવેતર કરવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે મગફળીના પાક વાવેતરમાં ભારે નુકસાન, પલળી ગયેલ મગફળીના પાંચસોથી છસો રૂપિયાનો ભાવ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
અત્યારે મેં મારી જિંદગીમાં મારા આટલા વર્ષોમાં પહેલો આવો અનુભવ કર્યો કે આટલું ખેડૂતને નુકસાન છે માવઠા, વરસાદના માવઠાના કારણે.
ખાસ કરીને કેવું નુકસાન થયું મગફળીમાં?
મગફળીમાં તો સો એ સો ટકા કેવું હોય તો કહી શકીએ, કપામાં એંસી નેવું ટકા, કપાસમાં પણ ટોટલ ખેત પેદાશ જે કાંઈ વસ્તુ જમીનમાંથી ઉત્પન્ન થાય તે ટોટલ વસ્તુમાં અત્યારે પાકમાં નુકસાની છે મોટા પાયે.
ગઈકાલે તમે કંઈક સિંગનું ભાવ વેચાણ કર્યું છે, માર્કેટમાં શું ભાવ છે?
સિંગનું આજે મેં ઓલા સોશિયલ મીડિયામાં જોયું બોટાદ બજાર ભાવ, તો એમાં કંઈક સાતસો ને છસો ઉપર ને એમ જાય છે જે વરસાદમાં પલળી ગયેલી સિંગ. હારી સિંગના અગિયારસો આજુબાજુ છે, એટલે પલળી ગયેલો માલ હા મફતના ભાવે અત્યારે ખેડૂતનો જઈ રહ્યો છે.
ખરેખર એમાં પોસાય કે શું નુકસાન છે કે?
સો એ સો ટકા નુકસાન જ કહેવાય. અત્યારે ખેડૂત હાવ શું કહેવાય કે પાયમાલ થઈ ગયો છે. ખેડૂતને અત્યારે સરકાર જે આપણા સીએમ અને આપણે લોકોએ તેને પીએમ બનાવીને દિલ્હીએ બેસાડ્યા હોય તે એની ભવિષ્યવાણી કરેલી ભવિષ્યમાં કે પાકના ઢગલા તૈયાર પડ્યા હોય ને વરસાદ આવે, એની ભવિષ્યવાણી અત્યારે સાચી થતી હોય લાગે છે. હવે તે શું કરે છે, ખેડૂતનું પાક ધિરાણ માફ કરે છે કે શું કરે છે તે જોવાનું.
ખાસ કરીને
વળતર એ કે એકર દીઠ હેક્ટર દીઠ આપે વળતર આપે કાંઈ વળે તેમ નથી. ડાયરેક્ટ જો પાક ધિરાણ જ માઇનસ ઝીરો કરી નાખે તો કાંઈ ખેડૂત ઊભો થઈ શકે તેમ છે હાલની પોઝિશન.
તો બીજી તરફ મગફળીના પાક સાથે મગફળીના છોડવા પશુના ઘાસચારા માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે, તે ઘાસચારો સદંતર રાખ થઈ જવા પામ્યો છે. ત્યારે મગફળીના પાથરા ઉપર વરસાદ પડવાથી ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો પાછો જતો રહ્યો છે અને સરકાર પાસે નાગલપરના ખેડૂત સહાયની આશા લઈને બેઠા છે.
અત્યારે તો સાહેબ જોઈએ તો અત્યારે સ્થિતિ એવી છે કે કે એનો કોઈ રસ્તો નીકળે એવું લાગતું નથી. બધું પાયમાલ થઈ ગયું છે. સતત વરસાદ એકથી માંડીને દસ દિવસ સતત રાત દિવસ વરસાદ આવ્યો તો આ હું ખેડૂત છું પણ સાથે માલધારી છું, તો ગાયોને પણ આ ખાવાનું કોઈ ખડ કામમાં રહ્યું નથી, ખાતર થઈ ગયું એવું માનવાનું. હવે આ કોઈ આનો આનો રસ્તો કે નીકળે એવું નથી. બહારથી હામુની નીણ લાવીને ઢોરાને નાખવાનું અને કઈ રહ્યું નથી વરસાદ.
આજે મગફળી છે, મગફળીના અત્યારે ભાવ કેટલા મળ્યા છે?
મગફળીના હવે જે પલ્લી ગઈ એ પાંચસો છસો રૂપિયામાં જાય છે, એટલે પચાસ ટકા તો એમની નુકસાની છે કે પૂરતો ભાવ મળવાનો નથી.
સરકાર પાસે શું અપેક્ષા શું છે?
સરકાર પાસે એવી અપેક્ષા છે કે કોઈ પણ હાલમાં કે અમે નવી સિઝન, આ સિઝન તો ફેલ જ જાય, તો હવે નવી સિઝન કરવી પડે તો ખેડૂતના ખિસ્સામાં એક રૂપિયો હાલમાં છે નહીં, તો એ અમે ક્યાંથી લાવવા? તો એ માટે હાલમાં કંઈક તાજેતરમાં તત્કાલિક સરકાર પગલાં લે તો કંઈક ખેડૂતને વળે એવું છે, નકર કંઈ બિયારણના પણ પૈસા આવે એવું નથી. મજૂરી જે મજૂરી અત્યારે મજૂરને મજૂરી દેવાના પૈસા નથી ખેડૂત પાસે.
કે
અત્યારે તો સાહેબ હવે શીંગનો પાક તો હાવ નિષ્ફળ ગયો, પાથરા અને આ હલરથી જો કઢાવી છે, કાંઈ ઢોરને ખવડાવે એવું કાંઈ રહ્યું નથી.
અત્યારે આજે આજે પાથરા છે એમાંથી અત્યારે સિંગ નીકળે છે, અત્યારે એનો માર્કેટમાં શું કેટલો ભાવ પડશે?
માર્કેટમાં તો પલ્લી જીલીના શું પાંચસો છસો રૂપિયા અડધા ભાવે જેવા મળે.
અને જે ઘાસચારો છે અત્યારે ખાસ કરીને પશુઓ માટે હોય છે એની સ્થિતિ કેવી છે અત્યારે?
એ ઢોર ખાય એવું છે નહીં સાહેબ. અને જો તાત્કાલિક સરકાર દસ દસ હજાર રૂપિયા સહાય કરે અને ખાતામાં નાખે તો ઢોરને કંઈક નીણ લાવે એવું થાય. ખિસ્સામાં કઈ ખેડૂત પાસે પૈસા છે નહીં.
એટલે જે તમારે કેટલા ટોટલ કેટલા વીઘા અત્યારે જમીન અત્યારે વાવેતર હતું?
દસ વીઘા.
એટલે અત્યારે તમારે તાત્કાલિક જે નાણાંની જરૂર પડે તો કેટલા રૂપિયાની જરૂર પડે જેથી તમે હવે પછી નવા પાક વાવી શકો?
એક વીઘે દસ હજાર રૂપિયા અત્યારે તાત્કાલિક નાખે ને તો માલ ઢોરને કંઈક નીણ કે પાલો ગમે એ લાવીને કોરો હોય નાખીને તો માલ ઢોર ટકે. અમે ટકી એમ સીવી નહીં સાહેબ, એવી સ્થિતિ હે.
હવે પછી જે વાવેતર કરવાનું, કયું વાવેતર કરવું?
હવે પછી સણ્યા છે એવું થાય ખરું, પણ હવે અત્યારે હવે બિયારણ ને બધું હાંચીને મોંઘા હંકાવીને બધું લાવવું ક્યાંથી પૈસા વગર.
જો કે ખેડૂતોને બીજા પાક વાવેતર માટે તાત્કાલિક નાણાંની જરૂર હોય છે. સરકાર ખેડૂતોના ખાતામાં વીઘા દીઠ દસ હજાર રૂપિયા જેવી ઉબળક રકમ જમા કરાવે તો ખેડૂતનો પાક લઈ શકાય. તેમજ ખેડૂતો દ્વારા તાત્કાલિક અસરથી ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેમજ સર્વે મુજબ ચૂકવણું કરવા અથવા વીઘા દીઠ ઉબળક રકમ ખેડૂતોના ખાતામાં જમા કરાવવા માંગ કરવામાં આવી છે.
કેવું નુકસાન થયું?
મારા ગામમાં ખાસ કરીને સાહેબ નેવું પંચાણું ટકા નુકસાન છે ને કમોસમી આ છવ્વીસ દસનો ચાર પાંચ દિવસનો વરસાદ એવો સાત આઠ ઇંચ જેવો થઈ ગયો છે. ખેડૂતને પારાવાર નુકસાન છે. વહેલી તકે સરકાર આનું વળતર જે કાંઈ અત્યારે વાટાઘાટો હાલે છે એમાં ઝાઝુ હેક્ટર દીઠ કરી અને વહેલી તકે સરકાર બધાને વળતર આપે એટલે ખેડૂતને એ પૈસા કંઈક કાયમ આવે અત્યારે હાલના નવા વાવેતર કરવા એની માટે. બરોબર.
ખાસ કરીને આપણા ગામમાં કેટલી જમીન ક્યાં કેટલું કેટલું વાવેતર?
જમીન અમારા ગામમાં તો સાડા ચાર વીઘા, સાડા ચાર હજાર વીઘા છે, સાડા ચાર પાંચ હજાર વીઘા જમીન છે. વળતર સિંગનું વધારે છે, સિંગનું નુકસાન છે જાજુ, કપામાંય નુકસાન છે, બધામાં નુકસાન જ છે ટોટલી જે કાંઈ વાવેતર ખેતીવાડીમાં છે એમ. બરોબર.
ખાસ કરીને સર્વે કરવામાં આવ્યો, કેટલું કેટલું શેમાં શેમાં નુકસાન?
સર્વે કરવામાં સિંગ, કપા, કોઈ પછી શાક બકાલા વાવ્યા, કોઈ મરચા વાવ્યા હોય, કોઈ થોડા જરા તલ હોય, બધામાં નુકસાન છે.